Hello friends, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું સ્ટફ સેવ ટામેટાના શાકની રેસિપી. તો જનરલી આપણે ઘરે સેવ ટામેટાનું શાક રેગ્યુલર બનાવતા જ હોઈએ છીએ, પણ એકના એક સેવ ટામેટાનું શાક ખાઈને તમે કંટાળ્યા હોય તો નવા ટેસ્ટ માટે આ શાક એકવાર તમારે ચોક્કસથી ટ્રાય કરવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, રેસિપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્યથી જોજો. તો ચલો ફ્રેન્ડ્સ, એકના એક સેવ ટામેટાના શાકને બદલે કંઈક નવું સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં ટામેટામાં સ્ટફ કરવા માટે આપણે સ્ટફિંગ બનાવીશું. તો તેના માટે મેં અત્યારે એક કપ ભરીને આ રીતે બેસન સેવ લીધી છે, જે નમકીન સેવ આવે તે લેવાની છે. આ તમને કોઈપણ અનાજ કરિયાણાની દુકાન પર પાંચ રૂપિયાના પેકેટમાં અને ફરસાણની દુકાનમાં સરળતાથી મળી જશે. તો હવે આપણે તેને બાઉલમાં લઈશું અને તેની સાથે બાકીના મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં લઈશું આપણે બે ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું, સાથે આપણે લઈશું વન ટીસ્પૂન જેટલી હળદર, તેની સાથે આપણે ઉમેરીશું મીઠું સ્વાદ પ્રમાણે. મીઠું સાચવીને ઉમેરજો, કારણ કે આપણે સેવ નમકીન લીધેલી છે. હવે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, ત્યારબાદ તેમાં ઉમેરીશું ગરમ મસાલો એક ટીસ્પૂન જેટલો, ખાંડ ઉમેરીશું બે ટેબલસ્પૂન જેટલી, સમારેલા લીલા ધાણા ઉમેરીશું બે ટેબલસ્પૂન જેટલા. ફ્રેન્ડ્સ, તમે આની અંદર ઈચ્છો તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પરંતુ અત્યારે મેં સૂકું લાલ મરચું લીધું છે એટલે હું આદુ મરચાં લસણની પેસ્ટ નથી ઉમેરતો. હવે લાસ્ટમાં આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલું તેલ. હવે બધી સામગ્રીને હાથની મદદથી સરખી મિક્સ કરી લેવાની છે અને સ્ટફિંગ તૈયાર કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જનરલી આપણે રેગ્યુલર સેવ ટામેટાનું શાક તો બનાવતા જ હોઈએ છીએ, એના બદલે જો આ રીતે કંઈક નવું ટ્રાય કરીને તો ઘરનાને ખાવાની ખૂબ મજા પડતી હોય છે. અને હંમેશા હું તમારા માટે ઘરમાં રહેલી સામગ્રીમાંથી બની જાય તેવી રેસીપી લઈને આવતો હોઉં છું. તો મારા એ પ્રયત્ન માટે તમે આ રેસીપીને એક લાઇક ચોક્કસથી આપજો અને કમેન્ટ કરજો કે તમે ઘરમાં રહેલી સામગ્રીમાંથી કઈ કઈ નવી રેસીપી શીખવા માગો છો. તો હવે તમે જોઈ શકો છો બધો મસાલો મિક્સ થઈ ગયો છે અને આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આગળની પ્રોસેસ જોઈએ. સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવા માટે અત્યારે મેં ત્રણસો ગ્રામ જેટલા આ રીતે નાની સાઇઝના ટામેટાં લીધા છે. ટામેટાં પસંદ કરતી વખતે ટામેટાં લાલ અને કડક હોય તેવા લેવાના છે. હવે આ ટામેટાને આપણે કટ કરવાના છે, તો આ રીતે એક નાનું ટામેટું લઈશું અને તેને આપણે ચપ્પુની મદદથી આ રીતે કટ કરીશું. તો આપણે તેને ક્રોસમાં કટ કરવાના છે અને કટ કરતી વખતે એક બાબતનું ધ્યાન રાખીશું કે તેને આપણે અડધે સુધી આ રીતે કટ કરવાના છે. તો આ રીતે અડધા સુધી કટ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણે બધા ટામેટાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે આ ટામેટાને સ્ટફ કરીશું. તો હવે ટામેટાને સ્ટફ કરવા માટે આપણે સ્ટફિંગ લઈ લીધું છે અને ટામેટામાં જેટલું સમાય તેટલું આપણે સ્ટફિંગ ભરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી હું શીખ્યો છું નિગમભાઈ પાસેથી, જેમની યુટ્યુબ ચેનલ છે. એમની યુટ્યુબ ચેનલનું નામ છે નિગમ ઠક્કર રેસીપી.
ખૂબ જ સાત્વિક અને ટ્રેડિશનલ રેસીપી સરસ બનાવે છે. જો તમારે તેમની ચેનલની વિઝિટ કરવી હોય તો લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જ્યાંથી તમે જોઈ શકો છો. એકવાર ચોક્કસથી તેમની ચેનલની વિઝિટ કરજો, ખૂબ જ સરસ ટ્રેડિશનલ અને સાત્વિક રેસીપી બનાવે છે. હવે તમે જોઈ શકો છો આપણે ટામેટાને આ રીતે ભરી લીધું છે. તો સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા ટામેટાને ભરી લઈશું. તો સેમ પ્રોસેસને ફોલો કરી મેં બાકીના બધા ટામેટાને સ્ટફ કરી લીધા છે. ટામેટાને સ્ટફ કરતાં આટલો મસાલો વધ્યો છે. આ મસાલાનો ઉપયોગ આપણે આગળ શાકમાં કરીશું. તો ચલો ફ્રેન્ડ્સ, સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવાની આગળની રીત જોઈએ. તો હવે સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતે એક નોનસ્ટિક પેન રાખેલું છે, તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈએ. તેલ આ રીતે સરખું ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને સાથે આપણે ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે જે ટામેટાં સ્ટફ કરીને રાખ્યા હતા તે ટામેટાને આ રીતે સ્ટફિંગનો ભાગ ઉપર રહે તે રીતે આમાં મૂકતા જઈશું. તો આ રીતે આપણે સ્ટફિંગનો ભાગ ઉપર રાખવાનો છે અને આ રીતે તેને મૂકતા જવાનું છે. હવે આ રીતે બધા ટામેટાં ઉમેર્યા બાદ આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો અત્યારે હું વન ફોર્થ કપ જેટલું પાણી લઉં છું, એટલે તમે ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ગણી શકો આને. તો આ સબ્જીમાં ફક્ત આપણે ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ પાણીનો યુઝ કરીશું, કારણ કે ટામેટામાં પણ પાણી હોય છે, તેનું પણ પાણી છૂટશે. તો વન ફોર્થ કપ એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યા બાદ આપણે આ પેનને લીડથી ઢાંકી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર લગભગ પાંચ મિનિટ માટે ટામેટાને કૂક થવા દઈશું. તો હવે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો ટામેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. વચ્ચે વચ્ચે તમારે આ સબ્જીને ચેક કરતા રહેવું. જો પાણી ઓછું થઈ ગયું હોય તો તમે એમાં બે ત્રણ ટેબલ સ્પૂન પાણી ઉમેરી શકો છો. હવે આપણે આ સબ્જીની અંદર જે મસાલો વધ્યો હતો તે એડ કરી દઈશું. આ મસાલો ઉમેરવાથી આ સબ્જી એકદમ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે, એટલે જ મેં તમને આગળ જણાવ્યું હતું કે આ મસાલો આપણે આગળ સબ્જીમાં યુઝ કરીશું. તો હવે આ મસાલાને આપણે સબ્જીમાં મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકના એક સેવ ટામેટાના શાક કરતાં સ્ટફ સેવ ટામેટાનું શાક લુક વાઇઝ ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ દેખાઈ રહ્યું છે. હવે આ રીતે બધું મિક્સ કર્યા બાદ આપણે આ પેનને ફરીથી લીડથી ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ગેસની સ્લો ફ્લેમ પર કૂક કરી લઈશું. તો ચલો બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક કરી લઈએ. તો હવે ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, લીડ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો સબ્જી પરફેક્ટ કૂક થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સબ્જીને એકવાર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ગરમા ગરમ સબ્જીને આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, સ્ટફ સેવ ટામેટાની સબ્જીને મેં આ રીતે લીલા ધાણાથી ગાર્નિશ કરીને સર્વ કરી છે. આ સબ્જીને તમે રોટલી, રોટલા, પરાઠા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. I hope કે તમને મારી રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, હવે આપણે એક આવી નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો.